હવે વાત સુરતની. સુરતના ઓલપાડ તાલુકાના માસમા વિસ્તારમાં ચંદન ગેસ એજન્સી ખાતે ગેસ રિફિલિંગના કૌભાંડનો પર્દાફાશ થયો છે. પોલીસ તપાસમાં બહાર આવ્યું કે એજન્સીના ગોડાઉનમાં રાખેલા સિલિન્ડરમાંથી ગેરકાયદે ગેસની ચોરી કરવામાં આવતી હતી. એક સિલિન્ડરમાંથી આશરે 3 કિલોગ્રામ જેટલો ગેસ કાઢી લેવામાં આવતો હતો. પોલીસની કાર્યવાહી દરમિયાન 8 વાહનો, 917 ગેસ સિલિન્ડરો અને રોકડા રૂપિયા જપ્ત કરવામાં આવ્યા છે. પોલીસે એક આરોપીની ધરપકડ કરીને આગળની તપાસ પણ શરૂ કરી છે.
કુલ ગેસની બોટલો ટોટલ નંગ 917, જગ્યા પરથી કુલ વાહનો 8, 2 મોબાઈલ, રોકડા રૂપિયા, 3 વજન કાંટા, આ ગેસના સીલ ટોટલ 8, એક નોઝલ. આમ આ તમામ પ્રકારનો રેડ દરમિયાન ઓલપાડ પોલીસે કુલ મુદ્દામાલ રૂપિયા 25,47,040નો મુદ્દામાલ કબજે કરી પોલીસે એક આરોપીને ઝડપી પાડેલ છે અને અન્ય આરોપીને વોન્ટેડ બતાવી પોલીસે તપાસ હાથ ધરેલ છે.